Ma Banas કી જય, હર હર મહાદેવ. પ્રિયજનો, આજે હું તમને અમારો એક નાનો બગીચો બતાવું છું, જેની અંદર આપણે આ યુગની અંદર આપણે વેચાતા શાકભાજી દુકાનમાં મળે છે, લાવીને ખાઈએ છીએ. તો જે વેપારી વર્ગ છે, શિક્ષિત વર્ગ છે, એમને તો વિવશ થઈને આ કામ કરવું પડે છે. પણ એમને પણ હું કહું છું કે જો તમે વેપારી હોય, શિક્ષક હોય, મતલબ નોકરિયાત હોય, કર્મચારી હોય, તમારા ક્વાર્ટરની આજુબાજુમાં, ઘરની આજુબાજુમાં થોડી પણ જમીન પડી હોય તો તમે આવો નાનો બગીચો બનાવી અને ઘરે પકવેલું મિત્રો ખાશો તો જીવતા રહેશો. નકે મિત્રો અત્યારે ઘરે ઘરે કેન્સરના દર્દીઓ આજથી પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી જોવા મળશે. કેમ કે આપણા ખેડૂતો બિચારા વિવશ છે, કેમ કે મોસમ બગડી છે એ પણ માનવનું કારણ છે. મોસમ એટલે નવા નવા રોગ આવે છે, જીવાત આવે છે અને એના કારણે મિત્રો આપણે કૃષિને બચાવવા માટે, ખેતીને બચાવવા માટે, કેમ કે ખેડૂત બી મજબૂર છે, એને ખેતીને બચાવવા માટે એને પગલાં ભરવા પડે છે, રાસાયણિક પદાર્થો છાંટવા પડે છે, નાખવા પડે છે, જેથી એને વધુ ઉપજ મળે, જેથી એના ખર્ચા પૂરા થાય. નહીં તો ખેડૂતને મિત્રો બહુ ખર્ચા હોય છે બિચારાને, એ બી વિવશ છે આ રાસાયણિક પદાર્થોને વાપરવા માટે. ખેડૂત પણ મિત્રો વિવશ છે, એને પણ કંઈક આ બધું કરવું પડે છે. તો મિત્રો આપણે વાત કરીએ કે જે ખેડૂત પાસેથી ધાન પકેલું ખાઈએ છીએ, એમાં એની અંદર ખેડૂત મજબૂરી ખાતર, દવા અને ખાતરનો છંટકાવ કરે છે. અહીંયા મિત્રો જુઓ છો, અમારા એક નાનો બગીચો બનાવ્યો છે. આની અંદર મેં પાલક વાવ્યું છે મિત્રો. આ પાલકની અંદર કોઈ દવા નથી, કોઈ ખાતર નથી, નાની એવી આપણા પરિવારને ચાલી રહે એટલી આવડી ચારી છે. તમે જુઓ છો અહીંયા નાના મૂળી વાવી છે અમે, આ મૂળા સારા છે. આની અંદર મિત્રો કોઈ પ્રકારનું ખાતર નથી કે દવાનો છંટકાવ નથી અને બહુ સારા ઊભા છે. તમે જુઓ છો બિલકુલ શુદ્ધ છે. અહીંયા ગાજરા છે, આ ગાજર જુઓ તો મિત્રો, આની અંદર પણ કોઈ પ્રકારનું ખાતર નથી કે દવા પણ નથી, બરાબર. એવી રીતે મિત્રો અમે ધાણા વાવ્યા છે, તમે જુઓ છો આ ધાણાની અંદર પણ કોઈ પ્રકારનું દવા ખાતર નથી, બરાબર. અહીંયા મેથી વાવી છે, મેથીની અંદર બી કોઈ દવા નથી, કોઈ ખાતર નથી. અહીંયા ફુલાવર વાવ્યું છે અમે, કોઈ પણ પ્રકારનું દવા નહીં, ખાતર નહીં. જુઓ તમે, કેમ કે તમારા ઘરની આજુબાજુમાં અને દસ મોસા રહે આપણા ચારપાઈ મોસો હોય ને, મોસો કહીએ આપણે સાદી ભાષામાં. અહીંયા ટમાટર વાવ્યું છે, તમે જુઓ ટમાટી બી સારી છે અને કોઈ પણ દવા નાખ્યા વગર સારું એવું ટમાટર અહીંયા બેસી રહ્યા છે. તમે જુઓ છો સારા એવા ટમાટર આવી રહ્યા છે. તો મિત્રો મારો કહેવાનો હેતુ છે, તમારી ઘરની આજુબાજુમાં થોડી પણ જમીન હોય, આઠ દસ મોસા રહે એટલી, તો તમારો પરિવાર ચાર પાંચ જણા છ જણા હોય તો એમને તમે ખાય એટલું ઘરે જ આવી રીતના નાના નાના કેરી બનાવી અને બિલકુલ દવા નાખ્યા વગરનું શાકભાજી અને ફળ તૈયાર કરો અને આપણા રાષ્ટ્રને બચાવો. મિત્રો આજે હું તો એવું બોલું છું, તમને શાયદ ગમે ન ગમે, પણ મારા દેશની શુભચિંતા છે, મારા સમાજની શુભચિંતા છે કે આપણે સૌને બચવા માટે રૂપિયા કમાઈ લેવા એ જરૂરી નથી, આપણા સ્વાસ્થ્યને પણ સારું રાખવું ખૂબ જરૂરી છે. કેમ કે આપણે રાસાયણિક પદાર્થોથી બનેલા ધાન્ય ખાઈએ છીએ, મેગી કે કાંઈ જે ફાસ્ટ ફૂડ તો આપણે ખાતા જ હોય છે ઘણા લોકો, એ સિટીવાળાની વાત છે મિત્રો, ખાવા જો. પણ આપણે જે ખેડૂતો છીએ આપણને એમ કે આપણે ખાતા નથી, પણ મિત્રો આપણે પણ ઘણું બધું એવા જે પદાર્થો છે જે આપણે રાસાયણિક પદાર્થોથી ખાધેલા છે. તો મારી વિનંતી છે મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી મા બનાસની આ ચેનલને. આમાંથી જે કાંઈ ધનરાશિ મળશે મિત્રો આપણે આ સેવામાં જ વાપરીએ છીએ, મા બનાસની ભલાઈમાં, વૃક્ષારોપણ કાર્યમાં. તો મા બનાસના વીરપુત્ર સાથે તમે પણ જોડાઓ મિત્રો અને જરૂર કોમેન્ટમાં જણાવજો તમને કેવું લાગ્યું. તમે પણ આવો નાનો એક બગીચો, આવા થોડા થોડા શાકભાજી વાવશો. તો હર હર મહાદેવ, મા બનાસ કી જય. ફરી મળીશું બીજા વિડીયોમાં.